નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharat સરકાર સંચાલિત દિવ્યાંગ મહિલાઓ માટેના National Career Centre for Differently Able ખાતે Vadodara રોજગાર કચેરીના સહયોગથી ફક્ત દિવ્યાંગ મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં સિત્તેરથી વધુ જેટલી દિવ્યાંગ મહિલાઓ ઉપસ્થિત રહી હતી. Vadodara ના પેન્શનપુરા સ્થિત દિવ્યાંગ મહિલાઓના રાષ્ટ્રીય રોજગાર તાલીમ કેન્દ્ર ખાતે ચાલીસ ટકાથી વધુ દિવ્યાંગતા, ડિસેબિલિટી ધરાવતા, માત્ર ડેફ એન્ડ મ્યુટ, મૂક બધિર અને ઓર્થોપગની દિવ્યાંગતા ધરાવતા, સ્વતંત્ર અવરજવર કરી શકે તેમજ હાથથી કામ કરી શકે તેવા અઢારથી પાંત્રીસ વર્ષની, ધોરણ આઠ પાસ અને વધુ લાયકાત ધરાવતી મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં જંબુસરની પીજીપી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ ખાતે તથા Vadodara ની સનફાર્મા લિમિટેડ કંપનીના અધિકારીઓએ સોર્ટર, પેકર, હેલ્પર, રિસેપ્શનિસ્ટ અને સપોર્ટ સ્ટાફ માટેની સાહીઠ જેટલી જગ્યા માટે ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. ઉપરાંત ઉમેદવારોને અનુબંધમ, એનસીએસ, પીએમ દક્ષ પોર્ટલ સહિત સ્વરોજગાર લોન સહાયની જાણકારી આપવામાં આવી હતી.
जो है श्रम एवं रोजगार मंत्रालय भारत सरकार के National Career Service Centre for Differently Abled Women कार्यालय के माध्यम से यहाँ पे दिव्यांग बच्चों के लिए जो है एक दिवसीय रोजगार मेला आयोजित किया जा रहा है, जिसमें स्पेशली Vadodara के नियरेस्ट जो हमारी कंपनियां हैं, जैसे कि P G P private limited, Sun Pharma private limited कंपनियां यहाँ पे पहुंची है, जो दिव्यांग बच्चों के लिए इंटरव्यू ले रही है और उनको रोजगार के अवसर प्रदान कर रही है। साथ ही साथ इस रोजगार मेले के
આજરોજ મહિલા દિવ્યાંગો માટે જે રોજગાર ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં મુખ્યત્વે બે નોકરીદાતા ઉપસ્થિત છે, જેમાં ખાસ કરીને સોર્ટર, પેકર અને મલ્ટી સ્ટાફ જેટલા અલગ અલગ રોલ માટે અ, ધોરણ આઠથી લઈને ગ્રેજ્યુએટ સુધીની બહેનો માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં બે નોકરીદાતા દ્વારા લગભગ સાઠ જેટલી વેકન્સીઓ આજે ઉપલબ્ધ છે.
મારું નામ મમતા છે. હું નિઝામપુરા રહું છું. હું અહીંયા જ જોબ ફેર માટે આવી છું એનસીએસસીમાં. મેં પહેલાં હોસ્પિટલમાં જોબ કરતી હતી, પણ હમણાં અહીંયા પર રિસેપ્શન માટે આવી છું જોબ માટે, તો મારું સિલેક્શન થઈ ગયું છે અને મને બહુ ખુશી છે કે હું અહીંયા જોબ માટે આવી છું. મારું સિલેક્શન થઈ ગયું છે.